બોલાવીને કીધું, ગંગાજળ લાવો, વિશ્વામિત્રના ચરણ પખાળો. સત્કાર કર્યો, પોતે ચરણામૃત લીધું, પોતાના સંતાનોને આપ્યું, બાકીનું જળ વહીધું એ ભુવનમાં છાંટ્યું. અહીંયા વિવેક બતાવ્યો. આપણા ઘરે કોઈ આવે તો પેલે એનો સત્કાર કરવો જોઈએ. દશરથજીએ પૂછ્યું નહીં તમે શું કામ આવ્યા, ના પૂછ્યું. કોઈ પણ મહેમાન આવે ત્યારે પહેલે દિવસે પૂછાય નહીં કે તમારું આવવાનું કારણ શું, ના પૂછાય. વિવેક ના પાડે, ન પૂછાય. હવે તો કે જલ્દી વયા જાવ, નકર પછી પાછી બસ નહીં આવે. સત્કાર કર્યો, સારું જમાડ્યું, ઊંચે આસને બેસાડ્યા, જમાડી ઢોલિયો ઢાળ દીધો અને કીધું કે મહારાજ વિશ્રામ કરો. કોઈ પણ મહેમાન આવે આવકારો આપવો જોઈએ, સત્કાર કરવો જોઈએ. એ મહેમાન કઈ આવે? કાંઈક તમારો હારો દી છે ને એટલે આવે, નકર મહેમાન ના આવે. કાંઈક ભાગ્યનો ઉધાર થાય તો જ મહેમાન આવે, નહીતર ના આવે, મહેમાન ના આવે. બધાય ભાવથી ચા પી લ્યો.
પાંચસો રૂપિયા ગગુભા નાનાભા જગતિયા મૂળવેલ, પાંચસો રૂપિયા દેવાભા રાજાભા માણેક મોટા ભાવડા, એક હજાર રૂપિયા જીમલભા કરશનભા માણેક મોટા ભાવડા, પાંચસો રૂપિયા નારાયણભાઈ ભારમલભાઈ નાગેશ મોટા ભાવડા, પાંચસો રૂપિયા દેવાભાઈ રાજાભાઈ ખાંખર મોટા ભાવડા. ધન્યવાદ.
સો રૂપિયા આલાભા ડોડાભા માણેક ગામ મોરવાસર તરફથી કથાની અંદર આવે છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. કે તો કારણ આગમન તુમારા, કે તો કારણ આગમન તુમારા, વચન ન લાવું બાર હી બારા, વિશ્વામિત્ર મહામુનિ જ્ઞાની. રાજા વિશ્વામિત્રને કાંઈ પૂછ્યું નહીં. બીજે દિવસે સભા ભરી અને પૂછ્યું કે હી કારણ આગમન તુમારા, વચન ન લાવું બારહી બારા. વિશ્વામિત્રજી, તમે અયોધ્યાનું આંગણું પાવન કર્યું, કયા કારણથી આપ પધાર્યા એ કયો? વિશ્વામિત્રએ કીધું કે દશરથ રાજા, હું માગવા આવ્યો અને માગવા મારે માટે નહીં, યજ્ઞ માટે માગવા આવ્યો છું. આવી વાત કરીને યજ્ઞ માટે માગવા આવ્યો છે. દશરથજીને શરમ લાગી, નીચું જોઈ ગયા, નીચું જોઈ ગયા છે.
કે અમે છત્રી હોય અને વિશ્વામિત્રને યજ્ઞ માટે જો અમારા આગળ માગવા આવવું પડ્યું હોય તો અમે રઘુકુલના રાજા અમે કહેવાતા હોય, અને જો એને અહીંયા ધક્કો થયો હોય તો એનો અર્થ શું? અમારા જેવા રાજવીનો અફસોસ થયો, નીચું જોઈ ગયા, શરમ લાગી છે કે માગો જે જોઈ તે માગે, યજ્ઞ માટે તમારે જે જોઈ તે માગો, હાથી માગો, ઘોડા માગો, દર દાગીના રાજપાટ, તમારે જે જોઈ તે માગી જાઓ યજ્ઞ માટે. કે એવું કાંઈ નથી જોતું. કે તો કે યજ્ઞની રક્ષા માટે તમારા બે પુત્ર માંગવા આવ્યો, એક રામ અને બીજું લક્ષ્મણ, બે મને આપી દ્યો. રામ અને લક્ષ્મણની જ્યાં વાત થઈ ત્યાં તો રાજાએ ના પાડી દીધી છે કે નહીં આપું, કારણ કે મારી ચોથી અવસ્થામાં વિશ્વામિત્રજી મારે ત્યાં ચાર પુત્રની પ્રાપ્તિ થઈ, એમાં રામ લક્ષ્મણ તો મારો પ્રાણ છે, એ હું ના આપી શકું. ચોથે પન મેં પાઈ સુત ચારી, વિપ્ર બચન ન બોલે હું વિચાર. એ વિપ્ર બચન ન બોલે હું વિચાર. ચોથે પન મેં પાઈ સુત ચારી, વિપ્ર બચન ન બોલે. તો પાંચ મિનિટ ધૂન ગાયે અને ત્યારબાદ આરતી કરીએ. અને શિયાળાના દિવસો છે, પોતપોતાના સ્થાને બધા પહોંચી જાય. પાંચ મિનિટ ધૂન બધા. સીતારામ સીતારામ બોલ એમાં કલ્યાણ. રાધે શ્યામ રાધે શ્યામ બોલ એમાં કલ્યાણ છે. એ મારે કલ્યાણ છે ને તારો પાર છે. સીતારામ સીતારામ બોલ એમાં કલ્યાણ છે.
રાધે શ્યામ રાધે શ્યામ બોલ, એમાં કલ્યાણ છે. એ મારે કલ્યાણ છે, બેડો તારો પાર છે. સીતારામ રામ બોલ, એમાં કલ્યાણ. રાધે શ્યામ રાધે શ્યામ બોલ, એમાં કલ્યાણ છે. શૈલ સુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રબાલ, રંગ કી તરંગ બાલ વિમલ નીર લાગે. શૈલ સુંગ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, રંગ કી તરંગ બાલ વિમલ નીર લાગે. લોચન કઈ લાલ લાલ ચંદન સી બોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભક્તિ વરસાવે. મુંડન કી કંઠ માળ ફટિક ચાલ રુદ્રમાલ, વિશ્રત હૃદય તુસાલ હર દયાલ બાજે. બમ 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 ડમરુ બાજ પાંચ વેદ સર્વ સાધ શંકર મહારાજ તાંડવ નાચે, ભોલે મહારાજ યાદ તાંડવ નાચે.
ભોળોનાથ નાચી તો જવો બાપુ, પણ આને આ સરખો ગયો ને કો.